નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને મોટા ભાગે સ્ક્રીન પર દેખાતા જગદીશભાઈની ઓફિસમાં હું આવી છું, એટલે સ્ક્રીન પર નથી, અમે બે સાથે છીએ. જગદીશભાઈ, બહુ જ બધા વિષયો પર વાત કરવી હતી, ગુજરાતના વિષયો પર વાત કરવી હતી, પણ રાજકોટમાં જેમ જ એન્ટર થયા એટલે સમાચાર આવ્યા કે દિલ્હીમાં બ્લાસ્ટ થયો છે. તો સ્વાભાવિક રીતના એ બ્લાસ્ટની ઘટના પછી ગુજરાતમાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. આની પહેલાં પણ દિલ્હીમાં બ્લાસ્ટ થયા છે. આખી ઘટના હજી ખબર નથી પડી કે શું થયું છે એક્ઝેક્ટલી, પણ ગુજરાતમાં પણ એલર્ટ છે એ મોટી વાત છે.
બેન, શું થયું છે એ ખબર નથી એવું નથી, શું થશે કદાચ એ ખબર હોવી જોઈએ એના જેવું છે.
હમ
જ્યારથી ઓપરેશન સિંદૂર હાથ ધર્યું નરેન્દ્ર મોદી સરકારે, આપણે જાણીએ છીએ પહેલગામમાં એટેક થયો હતો ને આપણી બે બાવીસ કે ત્રેવીસ બેન દીકરીના સુહાગ ઉજાડી નાખવામાં આવ્યા હતા. ત્યાર પછીથી કાશ્મીર આમ જુઓ તો આતંકવાદીઓ જે છે, જે આતંકવાદીની વિચારધારામાં માનનારા, એણે ક્યારેય હકનો રોટલો નથી આપણી સુરક્ષા એજન્સીને ખાવા દીધો, નથી એણે ખાધો. અને તમે ને હું હમણાં જ જાણીએ છીએ ઉત્તર પ્રદેશના ફરીદાબાદથી આ ડૉક્ટર કક્ષાના, અહીંયા તો ત્રણ અગાઉ તો પકડાયા હતા, બીજા ડૉક્ટર જે વ્યવસાયી ડૉક્ટર છે એની પાસેથી ઓગણત્રીસો કિલો આરડીએક્સ, તમે વિચાર તો કરો કે જેવી તેવી ઘટના કરી, એ કમસે કમ એટલું આરડીએક્સ ભેગું કર્યું ત્યાં સુધી પણ આપણી એજન્સીઓને ખબર ન પડે, એ પણ એક બહુ મોટો બ્લુ ફોલ્સ છે. પણ એટલું આરડીએક્સ, બીજા ઇલેક્ટ્રોનિક ઉપકરણો, બાકી બધા વિસ્ફોટક પદાર્થોથી માંડીને અનેક ગણો મોટો જથ્થો પકડાણો અને હજી એની સામે એફઆઈઆર બરાબર નોંધાય ન નોંધાય ત્યાં તો આપણને સમાચાર મળી ગયા છે કે દિલ્હીમાં લાલ કિલ્લા પાસેના ગેટ નંબર વન પાસેના મેટ્રો પોલીસ સ્ટેશન, મેટ્રોનું સ્ટેશન છે, ત્યાં બ્લાસ્ટ, કાર બ્લાસ્ટ થયો આઈ ટેન નામની કારમાં.
સ્ટેશન છે. હમ હમ
અને અત્યારે મળતા સમાચાર અનુસાર કમસે કમ દસ લોકોની એમાં જાન ગઈ છે અને ચોવીસ લોકો કે ચાલીસ લોકો એ ઘાયલ થયા છે.
હમ
અમિત શાહે અત્યારે એવું નિવેદન આપ્યું છે કે હું ઘટના સ્થળે જાઉં છું તપાસ માટે થઈને વગેરે પણ, અને એણે લાગતી વળગતી એજન્સીઓ સાથે ચર્ચા પણ કરી અને એટલો એક એક સંકેતિક ભાષામાં કીધું કે અમે તમામ પહેલું ઉપર નજર રાખી રહ્યા છીએ અને એ રીતે તમામ એટલે આતંકી ઘટના સહિત
નજર કરીશું. હમ
આ બધા રૂટીન આપણે મગજમાં રાખવું જોઈએ કે કાશ્મીર મુદ્દે કયો કે પહેલગામ મુદ્દે કયો કે ભારતીય જનતા પાર્ટીની કટ્ટર હિન્દુવાદી સોચની દ્રષ્ટિએ જુઓ, અમુક પ્રકારના કટ્ટર તત્વો જે છે એને ક્યારેય ભારતની શાંતિ સાથે સંબંધ નથી, એ કોઈ પણ ભોગે એ હલ્લાબોલ કરવા માગે છે.
હમ
આજે અત્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે એવા સમાચાર પણ છે કે હાફિઝ સૈયદ એ બાંગ્લાદેશમાં ગયો અને એણે કીધું કે આપણે ઓપરેશન સિંદૂરનું કાયદેસરનું વેર લેવાનું થાય છે.
હમ હમ હમ
તો આપણી વાત તો બેન એવી છે, ઘટના બની ગઈ, દસ લોકોના જાન ગયા, ભગવાન કરે આ આંકડો ન વધે, પણ સવાલ તો એક બહુ મોટો આપણી કહેવાતી એજન્સીસ ઉપર જાય છે પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરીએ પ્રતિ વર્ષ સરેરાશ તમને દરેક વખતે આ એજન્સીઓ કહે છે કે આતંકી હુમલો કરવાની તૈયારીમાં છે, એટલે નો ફ્લાય ઝોનથી માંડીને બધું અમસ્તું પ્રોટોકોલ પ્રમાણે કરવાનું હોય છે.
હમ હમ
પણ ત્યારે તમને મેસેજ મળી જાય છે, મને સમજાતું એ નથી ભાઈ તમને ખાલી મેસેજ મળી જાય છે એના કરતાં તમે સીધા કોઈને કીધા ગધેડો કર્યા વગર ત્રાટકતા હો તો તમ આમાં થાય છે શું?
હમ
બહુ મોટો હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું એ ભલે લાગે કોકને કોમન, પણ એ બહુ સમજવા જેવી તો છે. આપની જાણ ખાતર કાશ્મીરમાં જેટલા પોલીસ વડા કે લશ્કરી સૈન્ય વડાને સોંપવામાં આવ્યું હોય પ્રતિ વર્ષ, હું તો પંદર વર્ષ એક અગ્રણી દૈનિક સંદેશમાં હતો, પછી અમારા મેનેજમેન્ટને મેં કીધું તમે જુઓ દર વર્ષે અમુક સમયે, જેમ આપણે અહીંયા અમારા રાજકોટમાં છે ને માર્ચ મહિનામાં આગ બહુ લાગે, માર્ચ મહિને માર્ચ એન્ડિંગમાં બહુ આગ લાગે.
હમ હમ
હવે એ શું કામ લાગે બધી આપણને ખબર હોય, પણ અત્યાર સુધી ચાલતું હતું. આપણો સ્વભાવ છે કે સત્ય હોય આપણે આલેખવું, અમે શું લખીએ એમાં બધું સમજાઈ જાય.
હમ
અમે લખીએ કે ફલાણી જગ્યાએ ભીષણ આગ લાગી,
હમ
વીમાના કાગળિયા સહિત સિવાય બાકી બધું ભસ્મીભૂત, એમાં બધું સમજાઈ ગયું. એક એ ખબર નહીં કેવા ફાયર ઓલા જેને કહેવાય પ્રૂફ છે, વીમાના કાગળિયા ન હળગે, બાકી બધું હળગી જાય.
હમ
એટલે આ રીતે લખતા છે. એમ તમને કહું, જમ્મુ કાશ્મીરના પોલીસ વડા કે લશ્કરી વડા અચૂક કે અચૂક તમે જોજો, આ તો બહુ જોક જેવું થઈ ગયું છે ને અમારા બધા જ આખો સ્ટાફ જાણે છે. લશ્કરી વડા શું પ્રેસ કોન્ફરન્સ કરે ખબર છે? અને કહેતા હો તો હું એના કટિંગ કઢાઈને તમને આપી શકું એમ છું. પ્રતિ વર્ષ ખાલી સાલ બદલાય, બાકી બધું જ ફોર્મેટ યથાવત.
હમ
પોલીસ જે લશ્કરી વડા હોય એમ કહે છે સરહદની પેલે પાર, પેલી વાત તો એ ત્રણસો આતંકવાદી, બસો નવ્વાણું નહીં, ત્રણસો એકેય નહીં, ત્રણસો આતંકવાદી ટાપીને બેઠા પાછો.
હમ
એની પાસે આટલી માત્રામાં એકે ફોર્ટી સેવન, આટલા હથગોલા, આટલું ફલાણું, આટલું ઢીકણું એની પાસે છે. એની એમાં જે ત્રણસો છે એમાંના વીસ લોકોની ઉંમર વીસથી બાવીસ વર્ષ, બાકી બધા બાવીસથી પચીસ વર્ષ, પચીસ, એટલે આટલી બધી વિગત તમારી પાસે છે તો એ સંભારો કરવા તમને રાખી, બંદૂકો રાખી શું કરવા તમારી પાસે? ઠામ મારો ને અમને કહીને શું ફાયદો? અમને એટલે જનતાને, જનતાને કહીને ફાયદો શું મને કહો? ઉલટાના જો કદાચિત તમે એમ કહેતા હો કે અમે જનતાને કહીએ તો ઓલા એલર્ટ ન થઈ જાય, કારણ કે એના ગદ્દારો તો હોય કે નહીં, એના વફાદાર હોય ને, જે આપણા ગદ્દાર છે એના વફાદાર, તો એને ન કહી દે ભાઈ તમારું બધું ખુલ્લું પડી ગયું, તમે આગળ આડાઅવળા થઈ જાજો. એટલે મને પહેલેથી એક શંકા છે કે ભાઈ તમે પ્રતિ વર્ષ આવું શું કામ જાહેર કરો? આ તો ગોપનીય વાત છે ને, એમાં જનતાનો કોઈ રોલ નથી. પ્રજાએ શું કરવાનું ફફડવા સિવાય? મને તમે એમ કહો કે તમારે અહીંયા આરડીએક્સ ઉતરી ગયો છે, મારી તો ઊંઘ જ હરામ થાય કે બીજું કાંઈ? તો પકડી લે ને ભાઈ સાહેબ, પત્રખાન તો અમને તો હું કે હું આ દ્યો, તમને એના હાટું તો રાખ્યા છો. પણ આવી ગયો, ઉતરી ગયો, એક મંદિર પાસે છે, ડાબે ખંભે છે, એટલું આમ છે, કોથળામાં છે, ફલાણું, એ એટલું બધું તારી પાસે પકડને પણ એમ કહો.
એટલે અહીંયા પણ એ જ પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે ભલા માણસ, તમને જ્યારે ખબર છે કે આતંકવાદીઓ ઓપરેશન સિંદૂરની આવી રીતે વેર લેવા તત્પર છે, ગઈકાલના સમાચાર છે, બધા ન્યૂઝપેપરમાં ફ્રન્ટ પેજમાં સ્ટોરી છે કે કાશ્મીરમાં જે પહેલગામમાં સિંદૂર એ લોકોએ ઓપરેશન સિંદૂર આના પછી આપણે હાથ ધર્યું, એનાથી આખે લોકો હાફિઝ સઈદથી માંડીને બધા આતંકીઓ હચમચી ગયા છે અને એણે કીધું આપણે આનું વેર લેવું છે. તો મને તમે સમજાવો, આપણે રોંગ સાઈડમાં એક વાહન લઈને જઈ નથી શકતા, તો આ એકે ફોર્ટી સેવન લઈને કે આટલો મોટો આરડીએક્સ લઈને ઘરી કઈ રીતે જાય લાલ કિલ્લાના આ તમને કહું ગેટ નંબર બે પાસે, મેટ્રો સ્ટેશન પાસે, તો એને કોઈએ ચેક નહીં કર્યો હોય? પ્રશ્ન એ છે. પ્રશ્ન આ નથી બ્લાસ્ટ થયો દસ મરી ગયા, આ તો આપણા નસીબમાં મરવાનું જ લખ્યું છે. એ ઘૂસી કેમ જાય મને સમજાવો. તમે ને હું એક ગેરકાનૂની તમે લઈ તો જાજો રોંગ સાઈડમાં, મેં તમને કીધું વાહન તો લઈ જાજો, પચીસ વખત સિટી મારીને પોલીસવાળા પચાસ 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 રૂપિયા લઈ લે છે. તો આવો આરડીએક્સથી માંડીને આવો વિસ્ફોટક પદાર્થ લઈને એ માણસ આવ્યો, આઈ ટેન કારમાં આવ્યો, એણે કાર પાર્ક કરી, એ લાલ કિલ્લા જેવા સંવેદનશીલ વિસ્તારમાં, ન્યા મેટ્રો સ્ટેશન છે ત્યાં ભાઈ રેઢી નથી મળી ક્યાંય એવા ખેતર બેતરમાં, તો એવા વિસ્તાર સુધી આઈ ટેન પહોંચી તો ખરી, તો ત્યાં સુધી શું થયું કેમ ખબર ન પડે આ એજન્સીઓને?
હા, લાલ. હમ
અને આના પછીથી તમે દર વખત આને આ જેમ ચૂંટણી પછી હારેલા પક્ષો શું કહે છે કે અમે લોકો સમીક્ષા કરીશું અને અમારી ક્યાં કચાશ રહી ગઈ એની વાત કરીશું, હરામ બરોબર કાંઈ કોઈ કરતા હોય તો. એમ આ લોકો અત્યારે પણ શું કહે છે, ગૃહમંત્રીથી માંડીને બધાએ કીધું સ્થળ ઉપર ગયા છે ને તમે એજન્સી હારે વાત કરી છે ને એનઆઈએ હારે વાત કરી, એટલે ભાઈ તો કરવી જ પડે ને વાત કરી.
હમ
હું મારા સ્ટાફ હારે વાત કરું છાપું કાઢવા હાટુ, એમાં નવીનતા શું છે? પણ મારે કોઈ લૂફોલ્સ ન રહેવો જોઈએ, કોઈ એવા સમાચાર જે છે એ પેન્ડિંગ ન રહેવા જોઈએ, એ રહી શું કામ જાય? રોજ ખરખરો કરું, આપણે ત્રણ ચૂકી ગયા, ચાર ચૂકી ગયા, એનો શું મતલબ? એક દિવસ એક સમાચાર ચૂકાઈ જાય પછી ઠામ ન માન નાખીએ, આપણે એવો ઓર્ડર ન કરી શકીએ કે ભાઈ કોઈ સમાચાર ચૂકાવા ન જોઈએ? ચૂકાય છે ને ભાઈ સાહેબ, આપણે શેના માટે બેઠા અહીંયા? સેન્ડવિચ ખાવા? એટલે હું તમને કહું બેન કે આની ભૂમિકા જે છે આ આપણી એજન્સીઝની, યા તો એ લાહડિયાવાળી, આપણી ભાષામાં કહું લાહડિયાવાળી, એટલે હસીએ કાંઈ કાંઈ થાય નહીં, ભગવાન ભરોસે, આમ તમે જુઓ તો. અને કાં પછી છે ને સમથિંગ is wrong,
હમ
અને સમથિંગ is wrong એ બહુ ખતરનાક ઘટના છે.
હા, એટલે ઘણીવાર આપણે પત્રકાર હોઈએ તો આપણને એવું જ લાગે કે આપણને જેટલી સંભાવનાઓ ખબર છે તો ના જ થવું જોઈએ, અને એમાંની આ એક એવી ઘટના છે. ગુજરાત પર આવીએ, હું જે વિષય પર વાત કરવા આવી હતી એ ખેડૂતોનો મુદ્દો છે આપણે ગુજરાતનો, અને છેલ્લા કેટલાય સમયથી તમે પણ ખૂબ બધું બોલો છો.
હમ
આજે તો બહુ બધા ખેડૂતોને તમે બહુ બધા સંદેશ પણ આપ્યા છે. અલગ અલગ રીતના આંદોલન થાય છે, એટલે હું તમને કહું તો કોંગ્રેસ આંદોલન કરે, આમ આદમી પાર્ટી આંદોલન કરે, હવે એક નવી સમિતિ છે આંદોલન કરશે, પણ બધા જ આંદોલન પછી ખેડૂત ક્યાં છે? તો ત્યાંનો ત્યાં જ છે.
જુઓ બેન, એક ખેડૂત છે ને એવું સોફ્ટ કોર્નર છે, જે લોકો ખેડૂત વિશે વાત કરે એને પહેલાં તો ટીઆરપી મળી જાય.
હમ હમ
હું વાત કરું તો મને મળે, જે ચેનલ કરે એને મળે, જે પક્ષ કરે એને મળે, જે વ્યક્તિ કરે એને મળે.
હમ
અને વર્ષોથી થાય. જો ખેડૂતોનું સંગઠન બનાવીને જો કોઈ આપણું ભલું કરી શક્યા હોત તો ભારતીય કિસાન સંઘ છે.
હમ.